કંકાવટી ગોપાલગઢ ગામના ડામર રોડનું કામ શરૂ કરતા પ્રજાજનોમાં ખુશીની લહેર જોવા મળી હતી. ઘણા સમયથી આ રોડની ખરાબ સ્થિતિને કારણે વાહન ચાલકો તેમજ પ્રજાજનોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. સ્કૂલે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચોમાસા દરમિયાન પાણીમાંથી પસાર થવું પડતું હતું. આ રોડ પર પડેલ ખાડાઓથી વાહન ચાલકોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો. ખરાબ રોડને કારણે અનેકવાર આ રોડ પર નાના મોટા અકસ્માતો પણ બનાવો બનવા પામ્યા છે. ત્યારે ગ્રામ પંચાયત તેમજ ગામના વરિષ્ઠ આગેવાનો દ્વારા તંત્રને અવારનવાર લેખિત મૌખિક રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે ધાંગધ્રા હળવદ મત વિસ્તારના ધારાસભ્ય પ્રકાશ વરમોરા દ્વારા ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈને તાત્કાલિક ધોરણે આ રોડના કામને મંજૂરીની મહોર લગાવી હતી. ગોપાલગઢથી કંકાવટી સુધી રોડનું કામ હાલ પૂર્ણ થવાને આરે છે. તેનાથી ગ્રામજનોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો દ્વારા ધારાસભ્ય પ્રકાશ વરમોરા તેમજ તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Dinesh Shrimali, DHABKAR news.